નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા જ વિડીયો સાથે પાછા મળ્યા છીએ અને આ વિડીયોની અંદર ધોરણ 10 સામાજિક વિજ્ઞાન અને ચેપ્ટર નંબર 18, જે આપણે રનિંગમાં હતા, એ ચેપ્ટર નંબર 18 અર્થશાસ્ત્રની અંદર આપણે 18મો પાઠ ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. તો આ પાઠની અંદર એક ક્વેશ્ચન મેં કમ્પ્લીટ પૂરેપૂરો મેં તમને સમજાવી દીધો છે, ભાવ વૃદ્ધિના કારણો. એ ભાવ વૃદ્ધિના કારણો જે વિડીયો જે વિદ્યાર્થીઓએ જોયો નથી તે ફરજિયાતપણે એ વિડીયોનું જે મેં અપલોડ કરેલો વિડીયો તમારે જોવાનો છે. ત્રણ વિડીયો મેં બનાવેલા છે, એ ત્રણે ત્રણ વિડીયો તમારે ખાસ ફરજિયાત જોવા પડશે. તો આ નેક્સ્ટ ક્વેશ્ચન જે આજે આપણે શરૂઆત કરવાના છીએ તે તમને સારી રીતે ખબર પડી જશે. તો આજે વિદ્યાર્થી મિત્રો એક પ્રશ્ન લઈને આવ્યા છીએ, જે નવો જ પ્રશ્ન છે, જે most most and most IMP છે, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્સ પ્રશ્ન છે. તો આ પરીક્ષા માટે જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હોવાથી આ પ્રશ્ન તમારે ખાસ એક અગત્યની બાબત છે કે 2025ના બોર્ડની એક્ઝામની અંદર તમારે ગ્રાહકોના શોષણ થવાના કારણો આઈએમપી પૂછાયેલો છે પ્રશ્ન અને પૂછાતો રહે છે. તો આ પ્રશ્ન આજે આપણે સરસ મજાનો ડીપમાં માહિતી લઈશું. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહકના શોષણ થવાના કારણો, ગ્રાહકને કઈ કઈ રીતે શોષણ થાય છે? શોષણ એટલે છેતરપિંડી. અત્યારે બજારની અંદર આપણે કોઈ પણ વસ્તુ ખરીદવા આપણે નીકળીએ છીએ ત્યારે અવનવા અખતરા સાથે, જુદી જુદી રીત રસમો સાથે વેપારીઓ આપણા જોડે છેતરપિંડી કરી શકે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ગ્રાહકોના શોષણ થવાના કારણો આઈએમપી ક્વેશ્ચન છે, જરા સ્ક્રીનશોટ તમે લઈ લેજો, સ્ક્રીનશોટ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે ગ્રાહકના શોષણ થવાના કારણો કેટલા છે વિદ્યાર્થી મિત્રો? ચાર છે. તો ગ્રાહક પોતે જવાબદાર, મર્યાદિત માહિતી, મર્યાદિત પુરવઠો, મર્યાદિત હરીફાઈ. વિદ્યાર્થી મિત્રો, આપણને ચાર કારણો આપેલા છે. એક તો પોતે આપણે જવાબદાર છીએ, આપણે કોઈ કાર્ય સારી રીતે ન કરી શકીએ કે સારી રીતે પરફોર્મન્સ ન આપી શકીએ તો આપણે પોતે જ જવાબદાર ગણીએ છીએ. તો ગ્રાહક પોતે જવાબદાર છે. એક તો આપણા જોડે પૂરતી માહિતી નથી હોતી, પરીક્ષા લગતી જો કોઈ માહિતી આપણા જોડે ન આવી હોય તો આપણે મર્યાદિત માહિતી કહેવામાં આવે છે. તો ગ્રાહક જોડે મર્યાદિત માહિતી છે, મર્યાદિત પુરવઠો છે અને મર્યાદિત હરીફાઈ. આ ચાર કારણોના લીધે ગ્રાહકોનું દિન પ્રતિદિન વેપારીઓ કે ઉત્પાદકો દ્વારા શોષણ થાય છે. તો આ શોષણ થવા માટેના કારણો ચાર છે વિદ્યાર્થી મિત્રો. ફરીથી, ગ્રાહક પોતે જવાબદાર, મર્યાદિત માહિતી છે, મર્યાદિત પુરવઠો છે અને મર્યાદિત હરીફાઈ. તમે જોઈ શકો છો બોર્ડની અંદર મેં લખ્યું છે. આ ચાર કારણો તમારે યાદ રહેવા જોઈએ. વિભાગ સીની અંદર આ જવાબ પૂછાશે તો જવાબ સારી રીતે આપણે લખી શકીએ, પરફોર્મન્સ સારી રીતે આપી શકીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એની જવાબની ચર્ચા કરીશું. તો અહીંયા ચાર કારણો મેં લખ્યા છે, બે કારણો મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, સમજાવેલા છે. તો બે કારણો સરસ રીતે આપણે સમજી જઈશું અને સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. તો પહેલું કારણ છે આપણા જોડે ગ્રાહક પોતે જવાબદાર. ગ્રાહક પોતે જવાબદાર. તો કેવી રીતે ગ્રાહક પોતે જવાબદાર છે? તો ગ્રાહકની અંદર પહેલા તો માઇનસ પોઈન્ટ હોય, નેગેટિવ પોઈન્ટ્સ હોય, તો જ આપણે છેતરપિંડી, આપણો અભાવ હોય તો જ આપણો સામેનો વ્યક્તિ આપણને છેતરી શકે છે. તો કયા છેતરપિંડીના આપણે છે? તો ગ્રાહકની અજ્ઞાનતા. એક તો ગ્રાહકની અજ્ઞાનતા, કોઈ વસ્તુ જાણતા ના હોય વિદ્યાર્થી મિત્રો, તો ગ્રાહકની અજ્ઞાનતા, જાગૃતિનો અભાવ, નિરક્ષરતા, ઓછું ભણેલા હોય, સંગઠિત થઈને વિરોધ પ્રદર્શિત કરી શકતા ના હોય, કોઈ નુકસાન કે શોષણ થયું હોય તો લડત લડવાનો આપણા જોડે શું હોય? અભાવ. અભાવ હોય, નુકસાન કે શોષણ સામે લડત લડવાનો અભાવ હોય છે. આ માઇનસ પોઈન્ટના કારણે સામેના વેપારીઓ, ઉત્પાદકો અને યોજકો દ્વારા આપણું દિન પ્રતિદિન ગ્રાહકનું શોષણ થાય છે. તો પહેલા ટાઇટલની અંદર વિદ્યાર્થી તમે જોઈ શકો છો, એકદમ સરળ છે. આ અભાવને કારણે સામેના વેપારી, ઉત્પાદકો, યોજકો દ્વારા ગ્રાહકનું વિવિધ પ્રકારે શું થાય છે વિદ્યાર્થી મિત્રો? શોષણ. આપણું શોષણ કોણ કરશે? બજારમાં કોણ કરશે આપણું શોષણ? આ બધા માઇનસ પોઈન્ટના કારણે, આ બધા જે માઇનસ, અજ્ઞાનતા, એકદમ ઇઝી, તમે તમારી રીતે મૌલિક ભાષામાં પણ લખી શકશો વિદ્યાર્થી મિત્રો. આપણે એ પ્રશ્નના જવાબ વિશે જાણતા ના હોય તો અજ્ઞાન કહેવાય. તો અજ્ઞાનતા, જાગૃતિનો અભાવ, નિરક્ષરતા, ભેગા કે સંગઠિત થઈને વિરોધ કરવાનો આપણો અભાવ છે, કોઈ નુકસાન કે શોષણ થયું હોય તો આપણીના સાથે લડી ના શકીએ. તો આ બધા અભાવ આપણા ગ્રાહકોમાં હોય છે અને આ ગ્રાહકના અભાવના કારણે, આ બધા શોષણ કારણના અભાવના કારણે સામેના વેપારીઓ, ઉત્પાદકો અને યોજક, જે યોજક એટલે જે આયોજકો છે, એ દ્વારા ગ્રાહકોનું વિવિધ પ્રકારે શું કરવામાં આવે છે વિદ્યાર્થીને? શોષણ એટલે છેતરપિંડી કરવામાં આવે છે. સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? પહેલા ટાઇટલમાં એકદમ સરળ રીતે લખવાનું છે, એકદમ સરળ મુદ્દા છે. તો કયા મુદ્દા છે? તો અજ્ઞાનતા, ગ્રાહક જાગૃતિનો અભાવ, નિરક્ષરતા, ભેગા થઈને વિરોધ પ્રદર્શિત કરી શકતા નથી, આપણે બધા ભેગા કરીને આપણે કોઈ દેખાવ કરી શકતા નથી, કોઈ નુકસાન થયું હોય, કોઈ વસ્તુ લાવ્યા નુકસાન જ થયું હોય કે છેતરપિંડી થઈ હોય તો એના સામે આપણે લડત લડી શકતા નથી વિદ્યાર્થી મિત્રો. આ લડત લડવાનો આપણા જોડે માઇનસ પોઈન્ટ છે, અભાવ છે. એના કારણે સામેના વેપારીઓ, એટલે કે વેપારીઓ છે, એટલે કે પ્રોડક્શન કરવાવાળા જે ઉત્પાદકો છે અને યોજકો જે છે, આ બધા દ્વારા ગ્રાહકોનું શું કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? શોષણ. તો પહેલું કારણ મને આશા છે કે તમને ખબર પડી ગઈ હશે. તો પહેલું કારણ સરસ મજાનું સ્ક્રીનશોટ પાડી લેજો અને તમારા લખાણ પણ તમારી વાર્તા બનાવવાની છે કે આપણામાં માઇનસ પોઈન્ટ, આપણે પોતે જવાબદાર કેવી રીતે છે. તો આપણા પોતે જવાબદાર હોય, આપણે નપાસ થવાના કારણો હોય તો સાહેબને, સરને, સ્કૂલના સરને કે કોઈ પણ જગ્યાએ ટ્યુશન જતા હોય તમે, એ સરને કોઈ આપણે આક્ષેપ કરી શકાતા નથી વિદ્યાર્થી મિત્રો. આપણે પોતે જ જવાબદાર છીએ. તો અહીંયા બીજી પહેલું કારણ સરસ મજાનું મેં સમજાવી દીધું છે.
ત્યાર પછી મર્યાદિત માહિતી. મર્યાદિત માહિતી બીજું કારણ છે. મર્યાદિત માહિતી, આ કારણો આપણે તૈયાર કરવાના છે વિદ્યાર્થી મિત્રો. સરસ મજાનું આપણે આ જવાબ છે, આઈએમપી જવાબ છે. અને તમારા માટે જો આપણે વિડીયો અપલોડ કરતા હોય તો ફરજિયાતપણે દરેક વિદ્યાર્થીઓ આ વિડીયો જોવાના છે વિદ્યાર્થી મિત્રો. જો તમે જોવાના રાખશો, સમજવાના રાખશો તો આ પોઈન્ટ વધારેમાં વધારે ખબર પડશે. અને અર્થશાસ્ત્રના કોઈ પણ પાઠમાં વિદ્યાર્થી મિત્રો, એક ખાસ સૂચના, અર્થશાસ્ત્રના દરેક પાઠમાં જો તમે વાંચવાનું નહીં રાખો તો એક પણ પાઠમાં તમને ખબર પડશે નહીં. આ તમને સૂચના છે. તમે એક વખત વાંચ્યાથી નહીં આવડે, વારે ઘડીએ વાંચવાથી, વારે ઘડીએ વિડીયો જોવાથી તમને આ ટોપિક વારે ઘડીએ તમને ખબર પડી જશે. વાર્તા ટાઈપ તમે બનાવી શકશો. સેકન્ડ પરીક્ષામાં તમે આ ટોપિક વાંચો, આવાવાળી જે નેક્સ્ટ એક્ઝામ, બોર્ડની એક્ઝામ જે 26 તારીખે ચાલુ થવાની છે, એમાં જો તમે આ રીડિંગ ચાલુ રાખશો તો ફરજિયાતપણે આ ગેરંટેડ વિદ્યાર્થી મિત્રો, તમને આ ટોપિકમાં કોઈ તકલીફ પડશે નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મર્યાદિત માહિતી એટલે મેં માહિતી પૂરી કરી છે, આ માહિતી સંપૂર્ણ આપેલી છે. આ માહિતી પ્રમાણે તમે કોઈ પણ વિડીયો જોવાનું રાખશો તો તમને પૂરેપૂરી જાણકારી મળશે. તો હવે આપણે મર્યાદિત માહિતી છે, અત્યારે બજારમાં પૂરેપૂરી લોકો જાણકારી આપતા નથી, તો આપણે જોઈએ વાત રીતના બીજું માહિતી, બીજું કારણ જોઈશું આપણે. બજારમાં વિક્રેતા કોઈ પણ ચીજ વસ્તુ કે સેવા ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન અને વેચાણ કરવા માટે સ્વતંત્ર છે. વિદ્યાર્થી મિત્રો, વિક્રેતા એટલે વેપારી કે ઉત્પાદક. વેપારી કે ઉત્પાદક બજારની અંદર પોતાનો માલ સામાન એટલે કે કોઈ પણ ચીજ વસ્તુ સેવા ગમે તેટલા જથ્થામાં એ ઉત્પાદન એટલે કે બનાવી શકે છે અને વેચાણ પણ કરી શકે છે. ઉત્પાદન એટલે બનાવવું, તો ઉત્પાદન કરી શકે છે અને વેચાણ પણ કરી શકે છે વિદ્યાર્થી મિત્રો. એમાં એની સ્વતંત્રતા મળેલી છે, વેચાણ કરવા માટે સ્વતંત્ર છે, એક આઝાદ છે. એ પોતાનો માલ સામાન ગમે એટલો એ પેદા કરી શકે છે, બનાવી શકે છે, એટલે કે ઉત્પાદન કરી શકે છે અને વેચાણ કરી શકે છે. તો પહેલો પોઈન્ટ ખબર પડી કે બજારમાં અત્યારે મૂડી અર્થતંત્રની અંદર, મૂડી અર્થતંત્ર એટલે બજારની અંદર વિક્રેતા પોતાનો માલ સામાન, કોઈ પણ ચીજ વસ્તુ કે સેવા એટલે પોતાનો માલ સામાન કે સેવા એ ગમે તેટલા જથ્થામાં બનાવી પણ શકે છે, એટલે કે ઉત્પાદન પણ કરી શકે છે અને તે સામે એટલું વેચાણ પણ કરી શકે, એના માટે તે સ્વતંત્ર છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી એક બીજો પોઈન્ટ છે, જો સમજો, સ્વતંત્ર છે એટલે ખબર પડી ગઈ. પહેલો પોઈન્ટ કઈ રીતે લખવાનો છે? તેના ઉત્પાદનના માપદંડ, ભાવ અને ગુણવત્તા નિયમન અંગે કોઈ ખાસ નિયમો નથી. હવે આ વેપારી જે ઉત્પાદન માટે સ્વતંત્ર છે એના માટે જો કોઈ ખાસ નિયમ નથી હોતા, કઈ રીતે એ ઉત્પાદનના માપ, ઉત્પાદન કેટલા પ્રમાણમાં કરવું એના કોઈ માપદંડ નથી, ભાવ કેટલા રાખવા એનું પણ કોઈ નક્કી નથી, ગુણવત્તા એટલે કે ક્વોલિટી, કેવું માલ સામાન બનશે એનું કોઈ અંગે કોઈ ખાસ નિયમન હોતા નથી. અને જ્યાં છે સમજો વિદ્યાર્થી મિત્રો, જ્યાં છે કડકપણે નિયમોનું પાલન થતું નથી અને જ્યાં ઉત્પાદનનું માપદંડ છે, ભાવ નક્કી છે, ગુણવત્તા છે, ત્યાં આના કોઈ નિયમોનું કડકપણે પાલન થતું નથી. તો આવી પરિસ્થિતિ ઉત્પાદનના માપદંડ, ગુણવત્તા, ભાવ આ નિયમન ખાસ નથી હોતા અને જ્યાં છે ત્યાં કોઈ કડકપણે પાલન કરતું નથી વિદ્યાર્થી મિત્રો. તો આવી પરિસ્થિતિમાં કોણ પીસાય, કોને શોષણ થાય? ગ્રાહકને. આ બંને પરિસ્થિતિમાં જો એક તો વેપારીને સ્વતંત્રતા મળેલી છે કે કોઈ પણ ઉત્પાદન માલ સામાન કરી શકે છે અને વેચાણ પણ માર્કેટમાં કરી શકે છે, એટલે કે બજારમાં કરી શકે છે, પણ તેનું કોઈ માપન નથી વિદ્યાર્થી મિત્રો. એનું માપન તો હોવું જોઈએ કે આટલું ઉત્પાદન કરશે, આટલો ભાવ હશે અને આટલી ગુણવત્તા. આ ક્વોલિટી એટલે કે ગુણવત્તા, ભાવ અને ભાવ જે ભાવના માપદંડ છે એ જો નક્કી થાય એના માટે તો કોઈ ખાસ નિયમ જ નથી. અને જ્યાં નિયમો બનાવેલા છે વિદ્યાર્થી મિત્રો, ત્યાં કોઈ ખાસ તેનું પાલન કરતું નથી. આવી પરિસ્થિતિમાં ગ્રાહકોને ચીજ વસ્તુની સાચી જાણકારી, એટલે કે આવી પરિસ્થિતિમાં ગ્રાહકોને એક તો સાચી જાણકારી મળતી નથી, ગેરંટી વોરંટીની સાચી માહિતી મળતી નથી, વેચાણ પછીની સેવાઓ મળતી નથી અને તેના કારણે ગ્રાહકોનું શું થયા કરે છે વિદ્યાર્થી મિત્રો? શોષણ. શું થયા કરે છે? શોષણ. તો શોષણ કઈ રીતે થયું કે ઉત્પાદન જે વેપારી છે, જે વિક્રેતા છે વિદ્યાર્થી મિત્રો, એ વિક્રેતા બજારની અંદર પોતાની માલ સામાન કે ચીજ વસ્તુ સેવા એ ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન કરી શકે છે અને સામે બજારમાં વેચાણ પણ કરી શકે છે. એ સ્વતંત્રતા તેને મળેલી છે, પણ એના માટે કોઈ ખાસ નિયમો હોતા નથી કે ઉત્પાદન કેટલું કરવું, માપદંડ કેટલા નક્કી કરવા, તેના ભાવ કેટલા નક્કી કર્યા અને તેની ગુણવત્તા કેવી રાખવી, એવા કોઈ ખાસ નિયમો હોતા નથી. અને જ્યાં છે વિદ્યાર્થી મિત્રો, જ્યાં નિયમો છે ત્યાં તેઓ કોઈ કડકપણે પાલન કરતું નથી વિદ્યાર્થી મિત્રો. તો તમે સમજવાનો પ્રયત્ન કરજો, એકદમ સરળ છે. અને આવી પરિસ્થિતિમાં ગ્રાહક કોઈ પણ વસ્તુની સાચી જાણકારી હોતી નથી, ગેરંટી વોરંટી કાર્ડની કોઈ સાચી જાણકારી હોતી નથી, વેચાણ પછીની સેવા કઈ મળશે એ પણ આપણા જોડે મળતી નથી. તો આવી પરિસ્થિતિમાં ગ્રાહકોનું શું કર્યા થાય છે? શોષણ થાય છે વિદ્યાર્થી મિત્રો. શોષણ એ છેતરપિંડી. તો ટૂંકમાં આપણને મર્યાદિત માહિતી મળે છે, એના ઉત્પાદન અંગે આપણે જાણતા નથી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન છે ગ્રાહકોના શોષણ થવાના કારણો, એમાં બે કારણો સમજાવ્યા છે, ચાર કારણો છે. ગ્રાહક પોતે જવાબદાર, મર્યાદિત માહિતી, મર્યાદિત પુરવઠો, મર્યાદિત હરીફાઈ. તો આ વિડીયો અહીંયા આપણે સ્ટોપ કરીશું, એટલે કે અહીંયા વિડીયો આપણે પૂરો કરીશું. સ્ક્રીનશોટ પાડી લેજો. તો આ વિડીયો જો ગમ્યો હોય વિદ્યાર્થી મિત્રો અને જો તૈયાર કરશો તમે તો વધુમાં વધુ તમારે માર્ક્સ આવી શકશે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરવાનું છે. સબસ્ક્રાઈબ કરજો વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થીઓ સબસ્ક્રાઈબ કરેલું છે એ વિદ્યાર્થીઓને ફરીથી કરવાનું નથી. આ વિડીયો જે લોકોએ કર્યો નથી સબસ્ક્રાઈબ એમને આ સબસ્ક્રાઈબ કરવાનું છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો વિદ્યાર્થી મિત્રો. તો આ સેશન અહીંયા સુધી આપણે પૂરો કરીશું. જય હિન્દ.